પ્રેરણાદાયી યુવા વ્યક્તિત્વ વિશે શું કહે છે અગ્રણી શ્રી કનકભાઈ વ્યાસ? વર્તમાન એજીબીએસ પરિવારના યુવા શ્રેષ્ઠીઓ. મનનીય પ્રવચન લેખ.
સ્નેહી વાચક મિત્રો, નમસ્તે. પ્રવર્તમાન સંજોગોને અનુલક્ષીને એક લેખ તૈયાર કરેલ છે અને આપણા નરેન્દ્રભાઈ ઉત્સાહી છે, કંઈક ને કંઈક નવું સોશિયલ મીડિયામાં પીરસતા હોય છે, એટલે તેણે લેખને વિડીયો સાથે શેર કરવાનું સૂચન કર્યું છે. આશા રાખીએ છીએ કે આપને ગમશે. એજીબીએસ પરિવારના યુવા શ્રેષ્ઠીઓ, આ લેખનું નામ છે એજીબીએસ પરિવારના યુવા શ્રેષ્ઠીઓ. આપણે સર્વે સુવર્ણ વર્ષ ઈસવીસન બે હજાર પચીસના વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. નવા વર્ષના અને ઉજ્જવળ ભવિષ્ય માટે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામના. વર્ષ અને સમય બહુ ઝડપથી પસાર થાય છે અને પરિવર્તિત થઈ પસાર થતા રહે છે અને સાથે સાથે સંજોગો અને પરિસ્થિતિઓમાં પણ ફેરફાર થતા રહે છે. ઝડપી સમયમાં લોકો પણ સમયની સાથે કદમ મિલાવવાની પ્રવૃત્તિમાં વધુને વધુ બિઝી બનતા રહે છે. પરિણામ સ્વરૂપ આજના માનવી સમુદાય રૂઢિગત પરંપરા ધીમે ધીરે ધીરે ભૂલાતો જાય છે. આજે આપણા આસપાસના યુવા વર્ગને પૂછશો કે દેશી વર્ષ શું નું નામ શું છે અને તે કયું વર્ષ ચાલે છે, ઓછામાં ઓછા પચાસ ટકા યુવા વર્ગો સાચો જવાબ આપી શકશે નહીં કે આપણા દેશી વર્ષને વિક્રમ સંવત કહે છે અને અત્યારે બે હજાર એક એકાસીની વિક્રમ સંવત ચાલે છે. ત્યારે તેઓની સાથે ચર્ચા થાય તો કહેજો કે ગુજરાતી દૈનિક પત્રોમાં હેડિંગ પાસે વિક્રમ સંવત લખ્યું હોય છે, તો તેની જાણકારી મેળવી અપડેટ મેળવતા રહે. બે ત્રણ વર્ષ પહેલાં પ્રેરણાદાયી વ્યક્તિત્વની લેખ શ્રેણી સોશિયલ મીડિયા દ્વારા પ્રકાશિત કરી હતી. તેનો સર્વે જ્ઞાતિજનોએ ખૂબ સારો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો હતો. ઘણા લોકોએ તો ફરીથી પ્રકાશિત કરવાનું પણ સૂચન કરેલ છે. અમુક નિયમિત વાંચ વાંચનાર વર્ગે હમણાં છેલ્લા પંદરથી વીસ વર્ષમાં એજીબીએસને નોંધનીય સેવાઓ આપી યોગદાન આપેલ છે તેવા પ્રેરણાદાયી વ્યક્તિત્વને પ્રોત્સાહિત કરવા તેઓના વિશેષ પરિચય વિશે લખો તેવું સૂચન કરેલ છે. તેથી હમણાં મેં પ્રેરણાદાયી વ્યક્તિત્વ વિશે લખવાની કોશિશ કરી, પણ જરૂરી પરિચય ડિટેલ્સ મેળવી શક્યો નથી. એટલે વિચાર કર્યો કે આ એક જ લેખમાં યુવા પ્રેરણાદાયી વ્યક્તિત્વના પરિચયનો ઉલ્લેખ કરી તેઓને એજીબીએસની સેવા, લાગણી અને યોગદાનની પોઝિટિવ નોંધ લઈ પ્રોત્સાહન કરીએ. આજે આપણા એજીબીએસનો વિકાસ ભૂતકાળ કરતાં ઘણો જ સારો ચાલે છે.
આજથી પચાસથી સાઠ વર્ષો પહેલાં અમે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે આપણા એજીબીએસની હાલત બહુ જ દયાજનક હતી. ત્યારે આપણે અભ્યાસમાં પણ બહુ જ પાછળ હતા. માંડ માંડ કોઈક શિક્ષક કે ક્લાર્કની નોકરી બહુ જ મહેનતથી કે કોઈક ઓળખાણથી મળતી. ત્યારે પટેલ અને નાગર જ્ઞાતિ આર્થિક અને સામાજિક સદ્ધરતામાં ઘણી જ આગળ હતી. બેન્કો અને મોટા મોટા ઉદ્યોગગૃહોમાં બંને જ્ઞાતિ યુવાનોને જ્ઞાતિ બેઝ ઉપર ઉચ્ચ અધિકારીઓને ઓળખાણને લીધે એજીબીએસના યુવાનો કરતાં સારી પોસ્ટની જોબ તેઓને પ્રથમ ઇઝીલી મળી જતી. અમે અભ્યાસ કરતા ત્યારે વડોદરાના આઈપીસીએલ જાયન્ટ જાયન્ટ ઉદ્યોગગૃહને એનપીસીએલ નાગર પેટ્રોકેમિકલ તરીકે જ ઓળખાતું. મેનેજિંગ ડિરેક્ટર અને સિનિયર અધિકારીઓ નાગર જ્ઞાતિના હોવાને કારણે નાગર જ્ઞાતિના યુવાનોને ત્યારે ઇઝીલી જોબ આઈપીસીએલ અને બેન્કોમાં મળી રહેતી હતી. તેવી જ રીતે પટેલ યુવાઓને પણ આવી જ રીતે ઓએનજીસી અને અન્ય સરકારી ઉદ્યોગગૃહો તથા સરકારી ઓફિસોમાં સારી પોસ્ટ ઉપર તેઓને જોબ મળતી રહેતી. આ પરિસ્થિતિ જોઈ અને અનુભવ કરી અમે બહુ દુઃખી થતા પણ કાંઈ કરી શકતા નહીં. પણ હવે પરિસ્થિતિ ચેન્જ થઈ છે. આપણા એજીબીએસની તે સમયની પેઢીની જાગૃતતાને કારણે કઠણાઈ વેઠીને પણ તેઓના બાળકોને ઉચ્ચ અભ્યાસ કરાવી તે યુવા વર્ગની ટેલેન્ટને કારણે આર્થિક સદ્ધરતાના સુધારા, ઔદ્યોગિક વિકાસ, બેંક લોન ફેસિલિટીઝ, રાજ્ય અને કેન્દ્ર સરકારની પોલિસી સુધારા વગેરેની લીધે સારી જોબ અને બિઝનેસની સારી તક મળે છે. પરિણામ સ્વરૂપ આજે આપણો એજીબીએસ સમાજ ઘણી જ સારી રીતે પ્રગતિના પંથે છે. આ પોઝિટિવ સ્થિતિ જોઈ અને અનુભવી ખૂબ આનંદ થાય છે અને ગૌરવની લાગણી અનુભવાય છે. છેલ્લા ચાલીસથી પચાસ વર્ષ દરમિયાન આપણો શ્રી અવધિજ ગોહિલવાડી બ્રહ્મ સમાજ સંપ અને સંગઠનની ભાવનાથી, વિકાસની સમજદારીથી, મહેનત અને પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને સંતોષકારક પ્રગતિને પંથે જઈ રહ્યો છે. આ એજીબીએસ પ્રગતિ અને વિકાસના પંથે ગતિ આપવા એજીબીએસના જે તે સમયના યુવા વર્ગે ઘણું જ નોંધનીય યોગદાન આપ્યું છે. તે સર્વે એજીબીએસ સમાજે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. જેમ કે પોરબંદર સેન્ટરના શ્રી ગિરીશભાઈ વ્યાસ, શ્રી નરેન્દ્રભાઈ જોશી, શ્રી અલ્પેશભાઈ જોશી, શ્રી રેવાશંકરભાઈ જોશી, ટ્રસ્ટ પરિવાર, પોરબંદર એજીબીએસ કારોબારી ટીમ, જુનાગઢના શ્રી શંકરભાઈ જોશી, શ્રી આનંદભાઈ જોશી, શ્રી હિરેનભાઈ વ્યાસ, કેશોદના શ્રી ભૂપેન્દ્રભાઈ જોશી, શ્રી સુરેશભાઈ જોશી, શ્રી કિશોરભાઈ મહેતા માધુપુર, શ્રી હસમુખભાઈ જોશી જેતપુર, રાજકોટના શ્રી દિનેશભાઈ વ્યાસ, દેવેન્દ્રભાઈ જોશી, શ્રી અનુરધભાઈ જોશી, અનુરધભાઈ વ્યાસ, શ્રી જે કે મહેતા, શ્રીમતી ગીતાબેન મહેતા મહિલા કાર્યકર, જામનગરના શ્રી દિનેશભાઈ વ્યાસ, શ્રી કપિલભાઈ મહેતા, શ્રી પ્રણવભાઈ વ્યાસ, શ્રી જયેશભાઈ મહેતા, શ્રીમતી ઈલાબેન મહેતા મહિલા કાર્યકર, જામખંભાળિયાથી શ્રી વિષ્ણુભાઈ વ્યાસ તથા જામખંભાળિયા એજીબીએસ કારોબારી ટીમ અમદાવાદ, રવિન્દ્રભાઈ ભટ્ટ, શ્રી ભાસ્કરભાઈ ભટ્ટ તથા અમદાવાદ એજીબીએસ કારોબારી ટીમ, સુરતથી શ્રી વિજયભાઈ જોશી તથા સુરત એજીબીએસ કારોબારી ટીમ, મુંબઈથી શ્રી ટીલુભાઈ જોશી, શ્રી ભરતભાઈ વ્યાસ, શ્રી અમિતભાઈ વ્યાસ નવી મુંબઈ, શ્રીમતી નૈનાબેન જોશી મહિલા કાર્યકર તથા મુંબઈ એજીબીએસ કારોબારી ટીમ, લંડન ઇંગ્લેન્ડથી વડીલ શ્રી ધીરુભાઈ જોશી પરિવાર, શ્રી રમેશભાઈ જોશી પરિવાર, શ્રી રાજભાઈ મહેતા પરિવાર વગેરે તથા અન્ય ઘણા જ જ્ઞાતિબંધુઓ કે જેનાથી હું ખાસ પરિચિત નથી, તેઓએ પણ એજીબીએસના વિકાસમાં તન, મન અને ધનથી નોંધનીય યોગદાન આપ્યું છે. તે સૌ શ્રેષ્ઠી મહોદયો ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આવી રીતે સામાજિક જવાબદારી સમજી ભવિષ્યમાં પણ એજીબીએસને નોંધનીય યોગદાન આપતા રહેશો એવી હાર્દિક શુભકામના. એજીબીએસ સંગઠનના વિકાસની સાથે સાથે સૌના વ્યક્તિગત, પરિવાર, રાજ્ય અને દેશનો યોગ્ય વિકાસ થાય તે પણ બહુ જ જરૂરી છે. આ વિકાસ માટેના બે મુખ્ય પાસા છે, આર્થિક અને આધ્યાત્મિક. બંને પાસાની બેલેન્સ વિકાસ થાય તે બહુ જ અગત્યનું છે. જો ફક્ત આર્થિક વિકાસ થાય અને આધ્યાત્મિક પાસા વિશે પૂરતું ધ્યાન ન દઈએ તો તેના પરિણામો તો અત્યારે અમેરિકા સમાજ અને પરિવારોમાં કેવા ભયંકર આવે છે તે જોઈ શકીએ છીએ. ફક્ત બાર તેર વર્ષના કિશોર વિદ્યાર્થી કે વીસ બાવીસ વર્ષના યુવકો વારંવાર ગન લઈ સ્કૂલ કે જાહેર સ્થળોએ બેફામ ફાયરિંગ કરી દસ પંદર નિર્દોષ વિદ્યાર્થીઓને કે વીસ પચીસ નિર્દોષ નાગરિકોને મારી નાખવાની ઘટનાઓ વારંવાર બને છે. પણ કોઈ તેના પાયાની ઉણપ, આધ્યાત્મિકતાના અભાવ બાબત વિચાર કરતા નથી કે ઠોસ કાર્યવાહી કરતા નથી. આપણા ભારત.